Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગીર ગઢડાનું સનવાવ ગામ, જ્યાં ગાયો માટે છે આશરે ઓગણીસો વીઘા જેટલું ગૌચર. એક આવેદનકર્તાના દાવા મુજબ ઓગણીસો વીઘા ગૌચરમાંથી હાલ ગાયો માટે એક વીઘા પણ ચરિયાણ નથી. બાર હજારની વસ્તીવાળા ગામમાં ત્રણસો પચાસથી પણ વધારે ગાયો અને અન્ય પશુધન તો ખરું જ. ઓગણીસો વીઘા ગૌચર પર માથાભારે તેમજ રાજકીય વગ ધરાવતા લોકો દ્વારા ગૌચરની જમીન પર દબાણ કરી ખેતી તેમજ આંબાના બગીચા કરી કબજો જમાવીને બેસી ગયા છે. ગૌચરની જમીન પર કબજો કરી બેઠેલા માથાભારે તત્વ દ્વારા ગામની ગાયોને ચરવા માટે પૈસા લેવામાં આવે છે તેવી પણ વિગત પ્રાપ્ત થઈ છે. ગૌચર પરના દબાણ હટાવવા માટે તંત્ર કોઈ કાર્યવાહી કરે છે કે કેમ તે જોવાનું રહ્યું.